નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 21/11/2024 અને વાર ગુરુવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકશે. તો ઊંઝા તારીખ 21/11/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1812થી 3125. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2238 અને ઊંચો ભાવ છે 2835. તલ સફેદ, જે છે 1891થી 3160. અને હવે આગળ છે સુવા, જે છે 1440થી 1592. જીરું, જેનો નીચો ભાવ છે 4050 અને ઊંચો ભાવ છે 5512. વરિયાળી, જે છે 1015થી 2980. અને હવે છેલ્લે છે રાયડો, જે છે 1100થી 1148. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.